કારીગર હે. હેલો ફ્રેન્ડ, કેમ છો? મજામાં ને? હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. બધા મજામાં ને? આશા રાખું છે કે બધા મજામાં જ હશો. તો હાર્દિક હાર્દિક સ્વાગત છે એક સુંદર મજાના વ્લોગ વિડીયોમાં. તો અત્યારે વાગ્યા છે સાડા સાત અને આપણે સવારનો વ્લોગ ચાલુ કરી દીધો છે. અને અત્યારે જો સૂર્ય ભગવાન મસ્ત ઉગી ગયા છે બહાર. આમ જો તડકો આવી ગયો બરાબર. ના જો ગોદડા એમ પડ્યા છે, અહીંયા કચરો એમ પડ્યો છે, વાસણ પણ એમ પડ્યા છે. અને સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને આપણે જવાનું છે ડ્યુટી. તો ચલો આપણે જઈએ ડ્યુટી. અને સંજય ચલો જતો રહ્યો છે ડ્યુટી પર, તો આપણે પણ ડ્યુટી જવાનું છે. અને વાસણ ને બાસણ એમ પડ્યા છે, પણ બપોરે આવીને કરશું. આ બધું એમને એમ પડ્યું જ છે. તો ચલો આપણે પણ નીકળીએ, જવાનું છે ડ્યુટી એટલે. તો ચલો આપણે નીકળીએ, બન્યા રહો વિડીયોમાં કન્ટિન્યુ. મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે કંપની પર. અહીંયા જોઈ શકો છો આ કંપનીના અહીંયા માલ પડ્યો છે. જો આ છે માલ અને આપણે આવી ગયા છે ડ્યુટી પર. જો અત્યારે અંદર જાઉં છું, જો અંદર શું છે અને શું પ્લાન્ટ ચાલી રહ્યો, આપણે જઈએ અંદર. જો અંદર આવું કંઈક છે અને ચલો અંદર અવાજ આવે છે મશીનનો બહુ જ. તો આપણે આપણું કામ કરીએ, પાછા મળીએ થોડી વારમાં. આ જો અંદર મશીન ચાલુ છે. જો આ સ્ટુડિયો પડ્યા છે આ બાજુ. તો ચલો આપણે અહીંયાથી સ્ટુડિયો જોઈ લઈએ ને પછી પાછા. આમ જો મિત્રો, આ છે ને સ્ટીરિયો કાપે છે અને એક આ બાજુ કાપે અને એક આ બાજુ, આ બંને ડિઝાઇન કાપે છે. અને આપણે તો હે ને આરામથી બેઠા, મશીન બંધ કરી દીધું છે અત્યારે, કેમ કે ઓર્ડર છે નહીં. અને અહીંયા બે જણા કામ કરે, એક આ એક આ બાજુ કામ કરે અને એક આ બાજુ. આ જો આ કાપે. હા ને હું આટા મારું અત્યારે. શું કરીએ હવે, કઈ ઓર્ડર હે નથી અત્યારે, એટલે આરામથી આમ લેબમાં આવીને બેઠા છીએ. આ જો આ અંદરથી ચેન્જ કરે છે આ ઓલું, એટલે ફાટી ના જાય હો. અને આ બાજુ આ કાપે જો સ્ટીરિયો કાપે, નવો કારીગર હે. અને આ બાજુ ઓલો ઉખાડે. આપણે તો આજે આરામથી બેસવાનું છે, કેમ કે આપણે મશીનમાં ઓર્ડર હે નથી એટલે.
મારે પણ ઓર્ડર છે નહીં, બસ આ એક સ્પીડ ચાલતો તો બપોર પછી હોય જાવ.
કાલે હોઈ ગઈ આખો દાડો તારો બાપો ના ઉઠાડવા આવે.
આપણે કોણ ઉઠાડવા, આપણું કામ.
કુછ નહીં કાઢા. આખા દાડામાં તો સ્પ્રે તો ઢોકા નાખ્યા એકવાર.
શું હતું? ઘંટો કામ નતું કાલે. આમથી પેલા તો હું ગોતી ગોતીને લગાવ્યું તું ને.
કયું કયું કયું?
હું કયું વિન મેક્સમાં
વિનમેક્સ માં શું લગાવી છે?
પેલા વેટ વાળો ને એવું પટ્ટી નથી ડાઈ થાય પાછી એક મેં લગાવી
તારી ગામ તારી ગામમાં છે, હું તો દેખીને આવ્યો હતો.
કાંટામાં દેખીને આવી દીધું.
એ બધા નહીં લગાવી દે, તું લગાવી છે.
વિન મેક્સમાં વાળી વેટ વાળો ને એવું મેં લગાવી હતી.
તારી ગામમાં તો લગાવી. તમે મારે ઘરે નથી નાખો, તમે મને લગાવી.
લાગે એને ઉખાડી દેને કે ફાટી જાય. તો ચલો મિત્રો, આપણે જઈએ બહાર પાછા કંપનીમાં ફરવા, પાછા મળીએ. મિત્રો, ફાઇનલી આપણે રૂમે આવી ગયા છીએ કારખાનેથી, કેમ કે જલ્દી આજે આવી ગયા, માલ નતો. આવીને જો અહીંયા ખીચડી બનાવી, ખીચડી બનાવીને વાસણ ધોયા અને અત્યારે નાયા છીએ અને ફ્રેશ થઈ ગયા છે. એટલે ખીચડી બની જાય એટલે પાછું ખાવાનું છે, ખાઈને પાછું જવાનું છે. આપણે ડેલી હોય એવી રીતે રૂટીન આપણો એવો છે, એટલે જવાનું છે ખાઈને કારખાને જઈએ ખાઈને. અને જો એક આ આવીને અહીંયા પડ્યો છે બેડ પર, એટલે આપણે દેશી બેડ બનાવેલો છે. જો ઉપર જો મોબાઈલ ઘસકાવે અને અહીંયા ખીચડી બને છે. ખીચડી બની જાય એટલે પછી ખીચડી બની જાય એટલે ખાઈને પાછું આપણે જવાનું છે ડેલી જેમ જતા હોય એમ. બે વાગે જશું કારખાનામાં. મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે કામ પર અને અહીંયા જોઈ શકો છો મશીનનો અવાજ બહુ આવે છે ને. અહીંયા જો એક બંદા ઇધર કામ કર રહા હૈ यहाँ पे और सारे लोग इधर काम कर रहे हैं. एक इधर काम कर रहा है, एक ये रहा मेरे पास, ये मेरा वर्कर है. और ये देखो इधर एक कलर, ये कलर है ग्रीन और इधर है બ્લેક. તો ચલો મિત્રો, આપણે હવે આપણે કામ કરીએ, ફટાફટ કામ પર લાગી જઈએ, કેમ કે અત્યારે છે ને મશીન ચાલુ કરવાનું એટલે રેડી કરીએ પછી પાછ. મિત્રો, ફાઇનલી આપણે રૂમે આવી ગયા છીએ. અહીંયા જોઈ શકો છો તમે કે અત્યારે રૂમે આવી ગયા છે ને સંજય જો સંજય આ રોટલી બનાવી દીધી છે. આ બાજુ જો રોટલી બનાવી દીધી છે અને અહીંયા ટામેટા પડ્યા છે અને છાશ પડી છે. ને સંજય ગયો છે હાથ ધોવા ને સંજય ગયો છે હાથ ધોવા અને આપણે છે ને હવે એને આપણે પણ આવી ગયા ને ફ્રેશ થઈ ગયા છે ને આપણા ભાગે આવ્યું છે. આગું કામ કરવાનું છે. જો આ છે ને આપણે છે ને ટામેટા કાપવાના, આ કામ આપણે પૂરું કરવાનું છે. ટામેટા છે ને ટામેટા લાવ્યા છે એટલે ટામેટા બનાવવાના છે. ને સંજય ગયો છે હાથ ધોવા. તો ચલો આપણે ફટાફટ શાક બનાવી દઈએ ટામેટાનું અને સેવ.
તો મિત્રો, ફાઇનલી આ જોઈ શકો છો, અહીંયા ટમાટર બની ગયા છે. અહીંયા જો તપેલીમાં ટામેટા છે, આ છે રોટલી, આ છાશ કાઢે છે અને આપણે હવે જમી લઈએ ફટાફટ, કેમ કે આ રોટલીને છાશ બની ગઈ, મતલબ આ રોટલી છે અને ઓલા આ રોટલી, આ ટામેટા અને આ છાશ તોડે છે.
એ આપણે ખબર દીપ્તિ શર્મા આવે એટલે વિકેટ પાડી દીધે.
તો ચલો હવે આપણે ફટાફટ જમી લઈએ, કેમ કે આખા દિવસના ભૂખા છીએ એટલે ભૂખ લાગી છે બહુ, એટલે આપણે ફટાફટ જમી લઈએ.
જેમી.
જો અહીંયા છાશ છે, આ રોટલી, આ ટામેટા. હવે આપણે ફટાફટ જમી લઈએ, પછી જમીને મળીએ પાછા. થઈ ગયું છે કે કાલે વહેલા ડ્યુટી જવાનું છે. ચલો તો આપણે હવે ઊંઘી જઈએ અને થોડું કામ છે મોબાઈલમાં, તો એડિટિંગ કરવાનું છે, થોડું એડિટિંગ કરી લઈએ. અને બ્લોગ ગમ્યો હોય તો ચેનલ પર નવા હોય તો લાઈક કરી સબસ્ક્રાઈબ કરી દેજો અને યુટ્યુબ અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દેજો અને મળશું નેક્સ્ટ વ્લોગમાં. ચલો, thank you.